દ્વારા સંચાલિત હોલ, ઓપન પાર્ટી પ્લોટને લઈને અવારનવાર ફરિયાદો આવતી રહેતી હોય છે, ત્યારે આ ફરિયાદને નિવારવા તેમજ તેના મરામત કામ ઝડપી બનાવવા માટે વ્યવસ્થા પણ ઊભી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ઓડિટોરિયમ તેમજ હોલનું ક્વાર્ટરલી સર્વિસ રિપેરિંગ પણ કરવામાં આવશે. તમામ હોલટે હોલનો જે મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવશે. હોલની ખુરશીઓ, લાઇટ, પંખા સાઇડની તમામ સામગ્રી દર વર્ષે એકવાર તેની મરામત કરવામાં આવશે. તેના ઉપરાંત વધુ એક મહત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. હોલ અને પાર્ટી પ્લોટમાં પ્રસંગ બાદ પ્લાસ્ટિક વેસ્ટ ઉત્પન્ન થાય અને પાણીની બોટલોના કચરાને ધ્યાનમાં રાખીને હોલમાં પ્લાસ્ટિક ક્રશર મશીન પણ મૂકવામાં આવશે. પ્રસંગ પત્યા પછી પ્લાસ્ટિકના મશીનમાં ક્રશ કરવાનું રહેશે અને કોર્પોરેશનના હોલ અને ઓડિટોરિયમ બાદ સમગ્ર અમદાવાદમાં પોલિસી લાગુ કરવામાં આવશે. જ્યાં બોટલનો વપરાશ વધશે ત્યાં મશીન રાખવામાં આવશે.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમદાવાદ મહાનગરના સિત્તેર કરતાં વધારે હોલો, ઓડિટોરિયમ અને ઓપન પાર્ટી પ્લોટો આવેલા છે. ઓડિટોરિયમની અંદર ઘણીવાર કેટલીકવાર કેટલીક ખુરશીઓ એની ફરિયાદ મળતી હોય છે. પરિણામે એની જે તમામ ઓડિટોરિયમની ખુરશીઓ છે, પાંચ હજાર કરતાં વધારે ખુરશીઓ, એને ક્વાર્ટરલી સર્વિસ થાય અને જ્યારે કોઈ વ્યક્તિ એને બુક કરાવે ત્યારે કોઈ એને કોઈ પણ જાતની દુવિધા ન થાય. તદ ઉપરાંત હોલની અંદર જે નાના મોટા રિપેરિંગ હોય અને જ્યારે કોઈ વ્યક્તિ હોલ પરત કરે ત્યારે પણ તેનું ચેકિંગ થાય, એ માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી છે. આગામી સમયગાળા દરમિયાન નગરજનોના હોલો સારી રીતે વાપરી શકે અને એમાં કોઈપણ જાતની અસુવિધા ન રહે તે માટે એની અંદર સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી છે.
ઐતિહાસિક જીતનો હુંકાર, ફરી એકવાર મોદી સરકારના નારા સાથે Gujarat ના તમામ લોકસભા મત વિસ્તારમાં.